કેસ્ટ્રોલ ઇન્ડિયા લિમિટેડમાં શ્રમિકનું અચાનક મૃત્યુ, કંપનીએ નજીકમાં રહેતા મૃતકના પરિવારને જાણકારી પણ ન આપી. દાદરાનગર હવેલીના રખોલી વિસ્તારમાં આવેલી કેસ્ટ્રોલ ઇન્ડિયા લિમિટેડ કંપનીમાં કામ કરતા પાંત્રીસ વર્ષીય વિનયકુમાર પાંડેની અચાનક તબિયત લથડતા તેમને સેલવાસ સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં થોડા કલાકોમાં જ તેમનું મૃત્યુ થયું હતું. કંપનીએ તેમના પરિવારને તેમની તબિયત કે મૃત્યુ અંગે કોઈ જાણકારી આપી ન હતી અને તેમની પત્નીને અન્ય સ્ત્રોતો દ્વારા આ ઘટનાની ખબર પડી. મળતી માહિતી મુજબ વિનયકુમાર પાંડે કંપનીમાં ડ્રાઈવર તરીકે નોકરી કરતા હતા અને હજુ સુધી તેમના મૃત્યુનું ચોક્કસ કારણ સ્પષ્ટ થયું નથી અને કંપની દ્વારા સમગ્ર મામલે ઢાંક પીછોડો ઓઢાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. નવાઈની વાત તો એ છે કે મૃતક વિનયનું ઘર કંપનીની નજીકમાં જ આવેલું છે, છતાં કંપની સંચાલકો દ્વારા તેમની પત્નીને આ ઘટના વિશે જાણ પણ કરવામાં આવી ન હતી. તેમની પત્નીને તેમના કામથી ફોન આવ્યો ત્યારે જ ખબર પડી કે વિનયની તબિયત ખૂબ નાજુક છે. જ્યારે તેઓ હોસ્પિટલ ખાતે પહોંચ્યા ત્યારે તેમને તેમના પતિને મળવાની પણ મંજૂરી આપવામાં ન આવી હતી. કંપનીના આ વર્તનથી ઘણા સવાલો ઊભા થયા છે. કંપનીના વ્યવસ્થાપન દ્વારા આ મામલાને દબાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો હોવાનો આરોપ લાગી રહ્યો છે. આ ઘટનાએ શ્રમિકોની સુરક્ષા અને તેમના અધિકારોની ચિંતા ઊભી કરી છે. કંપનીના બે જવાબદારીભર્યા વર્તને કામદાર પરિવારને આર્થિક અને ભાવનાત્મક રીતે તૂટી પડવા મજબૂર કર્યો છે. આ વિસ્તારમાં કામદારોની સુરક્ષા અને તેમના અધિકારોની ચિંતા વધારી છે. આ ઘટના માત્ર એક વ્યક્તિના મૃત્યુની નથી, પરંતુ તે ઔદ્યોગિક ક્ષેત્રોમાં શ્રમિકોની સુરક્ષા અને પારદર્શિતાના અભાવનો મુદ્દો ઊભો કરે છે. સ્થાનિક અધિકારીઓ અને સરકારે આ મામલાની ઊંડાણપૂર્વક તપાસ કરવી જોઈએ અને શ્રમિકોના અધિકારોનું રક્ષણ થાય તેની ખાતરી કરવી જોઈએ. વલસાડમાં બંધ ફ્લેટમાંથી બે લાખ રોકડ અને સોના ચાંદીના દાગીનાની ચોરી કરનાર જમાઈ ઝડપાયો, સસરો હજી ફરાર. વલસાડ શહેરના બેચર રોડ સ્થિત રોયલ રેસિડેન્સી એ વિંગમાં થયેલી ચોરીનો ભેદ વલસાડ પોલીસે ઉકેલ્યો છે. પોલીસે આરોપી જમાઈ રાહુલ સર્વિરજ મૂપનાર, ઉંમર વર્ષ પાંત્રીસની ધરપકડ કરી છે, જ્યારે સસરો શિવા ચિન્નપ્પા ઘેગે હજુ ફરાર છે. ત્રીજી મેના રોજ મંસૂરી પરિવાર લગ્ન પ્રસંગમાં ગયા હતા. આ દરમિયાન તેમના ફ્લેટ નંબર ત્રણસો એકને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ દરવાજાનો નકુચો તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને લાકડાના કબાટમાંથી બે લાખ રૂપિયા રોકડા તેમજ સોના ચાંદીના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે આરોપીઓ મહારાષ્ટ્રના પાલઘરથી સુરત આવ્યા હતા. તેઓ રાહુલના શાળા માટે છોકરી જોવાના બહાને નીકળ્યા હતા. સુરતમાં લગ્નની વાતચીત કરી રાત્રિ રોકાણ કર્યું. બીજા દિવસે ભરૂચમાં એક બંધ ફ્લેટમાં ચોરી કરી મુંબઈ ભાગી ગયા હતા. થોડા દિવસ પછી બંને ફરી ભરૂચ આવ્યા હતા અને ત્યાંથી બાઇક લઈને વલસાડ પહોંચ્યા હતા. ત્યારબાદ વલસાડના રોયલ રેસિડેન્સીના બંધ ફ્લેટમાં ચોરી કરી હતી. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આરોપીઓ શહેરમાં જઈને ખુલ્લા ફ્લેટની રેકી કરી તરત જ ચોરી કરતા હતા. પોલીસે જમાઈ પાસેથી મળેલી માહિતીના આધારે વધુ તપાસ શરૂ કરી છે. વલસાડથી ધરમપુર તરફ જતા અબ્રામા રોડ પરથી બાઇક પર જઈ રહેલી માતા પુત્રીની બાઇક રેતીમાં સ્લીપ થઈ જતા નજીકથી પસાર થઈ રહેલ એસટી બસનું ટાયર માતા ઉપર ફરી વળતા મોત નીપજ્યું. વલસાડના અબ્રામા રોડ પર આવેલ એસટી વર્કશોપ પહેલા પસાર થઈ રહેલ કાંજણહરી ગામના માતા પુત્રીની બાઇક રસ્તા પર પડેલ રેતીમાં સ્લીપ થઈ જતા નજીકથી પસાર થઈ રહેલ એસટી બસના તોતિંગ ટાયર નીચે આવી ગયેલ કમભાગી માતાનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. જ્યારે બાઇક ચાલક પુત્રીને પણ ઈજાઓ થતાં વલસાડ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યું છે. આ ગંભીર અકસ્માતની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. ઓવરબ્રિજની કામગીરીના કારણે બે ઠેકાણે અપાયેલ ડાયવર્ઝન અને કામગીરી ચાલી રહી હોવાથી રસ્તામાં રેતી કપચી વિખરાયેલ હાલતમાં પડી છે. તેના પરથી ટુ વ્હીલર વાહનો સ્લીપ થઈ જવાનું જોખમ સખત તોડાઈ રહ્યું હોવાની ફરિયાદો પણ ઉઠી રહી છે. એવામાં આજે મોડી બપોરે ચાર ત્રીસ વાગ્યાની આસપાસ વલસાડથી ધરમપુર તરફ જવાના લેન ઉપરથી પસાર થઈ રહેલી Splendor plus bike number G J fifteen E G nine seven one eight રેતીના કારણે સ્લીપ થઈ જતા બાઇક ચાલક પુત્રી અને પાછળ બેઠેલ તેણીની માતા રમાબેન રાજેશભાઈ આહિર નીચે પટકાયા હતા. જે પૈકી માતા રમાબેન બાઇકના લગોલગ પસાર થઈ રહેલ S T bus number G J eighteen Z three one double ફોરના પાછળના ટાયર નીચે આવી જતા તેનું કરુણ મોત નીપજ્યું હતું. આ ગંભીર અકસ્માતની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. ઘટનાને પગલે સ્થળ પર મોટી સંખ્યામાં લોકો એકત્રિત થઈ ગયા હતા અને સિટી પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. વલસાડના મોગરાવાડીમાં ટ્રેક્ટરમાં બાંધેલી જોડીમાંથી બે વર્ષનું બાળક નીચે પટકાતા મોત. મળતી માહિતી મુજબ વલસાડમાં મોગરાવાડીમાં પાલિકાનો કચરો ઉચકતા ટ્રેક્ટરમાં કોન્ટ્રાક્ટ પર કામ કરતા શ્રમિક પરિવારનું એક બે વર્ષીય બાળક ટ્રેક્ટરમાં જોડી બાંધી સુવડાવવામાં આવ્યું હતું. જો કે કોઈ કારણોસર જોડીમાંથી બે વર્ષીય બાળક અચાનક નીચે પટકાયું હતું, જેના કારણે બાળકને ગંભીર ઈજાઓ થતાં તેને તાત્કાલિક ધોરણે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યું હતું અને ત્યાંથી વધુ સારવાર અર્થે વલસાડની સિવિલ હોસ્પિટલમાં લઈ જવાયું હતું, જ્યાં ફરજ પરના તબીબોએ બાળકને મૃત જાહેર કર્યું હતું. બાળકના મોતને લઈ તેમના પરિવારમાં શોકની કાલીમા પ્રસરી હતી. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે.
फिर बॉडी दे देंगे, ठीक है ना?
કઈ ઓગળવાઈ જઈએ ને.
इसके को उड़ा दो ना।
વલસાડ શાકભાજી માર્કેટના વેપારીઓનો વિરોધ, તરિયાવાડ ખસેડવાની યોજના સામે રેલી અટકાવાઈ. વલસાડ શાકભાજી માર્કેટના વેપારીઓએ માર્કેટને તરિયાવાડ ખાતે ખસેડવાની યોજના સામે તીવ્ર વિરોધ નોંધાવ્યો છે. આ મુદ્દે વેપારીઓએ રેલીનું આયોજન કર્યું હતું, પરંતુ પોલીસે પરવાનગી ન હોવાના કારણે રેલી અટકાવી દીધી હતી. રેલી રોકાયા બાદ પાંચ વેપારીઓએ કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરીને માર્કેટને અન્ય યોગ્ય સ્થળે ખસેડવાની માંગ કરી છે. વલસાડ શાકભાજી માર્કેટનું બાંધકામ ચાલુ થયા બાદ વેપારીઓને તરિયાવાડ ખાતે સ્થળાંતર કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. જો કે વેપારીઓનું કહેવું છે કે તરિયાવાડ વિસ્તારમાં પૂરની સમસ્યા અને ગંદકીને કારણે તે તેમના વ્યવસાય માટે યોગ્ય નથી. વેપારીઓએ સ્પષ્ટ કર્યું છે કે તેઓ સરકારની યોજનાનો વિરોધ નથી કરતા, પરંતુ તરિયાવાડને બદલે એક એવું સ્થળ જોઈએ છે જે તેમના વ્યવસાય માટે અનુકૂળ હોય. હાલ આ મુદ્દે વેપારીઓ અને સ્થાનિક વહીવટીતંત્ર વચ્ચે ચર્ચા ચાલુ છે.
હમણાં લગભગ પાંચ ચાર પાંચ દિવસ થઈ ગયા. અહીંયા જે ત્રણસો ચારસો લેડીસો આવે છે ધરમપુરથી વેચવા, અરવિંદભાઈ ધારાસભ્ય પાસેથી જઈ આવ્યા છે ધરમપુર, પણ અમારું કોઈ સાંભળ્યું નથી. ત્યારે અમારે આટલું પગલું લેવું પડ્યું. એટલે.